રાંદેર પોલીસ મથકની હદમાં ગોરાટ રોડ પર અઝીઝ મોહમ્મદ હોલના ગેટ પાસે આધેડના હાથમાંથી રોકડ ભરેલ બેગની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. તો લૂંટની ટીપ આપનારાઓને પણ ઝડપી પાડ્યા હતા. આધેડને ત્યાં કામ કરતા રિક્ષા ડ્રાઈવરે જ લૂંટનો પ્લાન બનાવ્યો હોવાની કબૂલાત કરાઈ છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે રાંદેર પોલીસ મથકની હદમાં ગોરાટ રોડ પર આવેલા અઝીઝ મોહમ્મદ હોલના ગેટ પાસેથી વૃદ્ધના હાથમાં રોકડા ભરેલ બેગની લૂંટ ચલાવનાર ટોળકીને ઝડપી પાડી હતી. ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું હતું કે અગાઉ 31મી જાન્યુઆરીના રોજ બપોરના સમયે ગોરાટ રોડ પર લૂંટ થઈ હતી, જેમાં લૂંટની ટીપ આપનાર મુગલીસરા મદીના હાઇટ્સમાં રહેતા રિક્ષા ચાલક અયુબ ચૌહાણ અને કોસાડ આવાસ ખાતે રહેતા હસન બલોચને ઝડપી પાડ્યા છે. તો લૂંટને અંજામ આપનારા બાળ કિશોરને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે હસન અનવર બલોચ આધેડના ઘરે રિક્ષા ડ્રાઈવર તરીકે નોકરી કરતો હોય અને એકબીજાને સારી રીતે પોતે ઓળખતા હોય, જેથી આધેડ રોજ રૂપિયા ભરેલ બેગ લઈ નીકળતા હોવાની માહિતી હસન બલોચ જાણતો હોય. પોતાના વતનના નાનપણના મિત્ર અયુબ ચૌહાણ, કે જે પાંડેસરા વિસ્તારમાં મરઘી વેચાણ કરે છે, તેની સાથે વાત કરી અયુબે તેના કારીગર અમનસિંહ રાજપૂત અને બાળ કિશોરને જાણ કરી લૂંટને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી.
આ કામના જે ફરિયાદી છે મોહમ્મદ નબીવાલા, એ પોતાના ઘરેથી અઝીઝ મોહમ્મદ હોલ ખાતે એની નોકરીના સ્થળે જતા હતા. ઇન બિટવીન એક બજાજ ડિસ્કવર મોટરસાયકલ આવી અને એની પાસેની જે બેગ હતી એને લૂંટી અને જતા રહેલા હતા. આ બનાવ છે એ ગંભીર પ્રકારનો બનાવ હોય અને આરોપીઓને પકડવા માટે પોલીસ કમિશનર સાહેબ તરફથી ક્રાઇમ બ્રાન્ચને સૂચના મળેલી હતી. એને લઈને પીએસઆઈ સોનાર તથા એમની ટીમ સતત 4-5 દિવસથી આરોપીઓને પકડવા માટે વર્કઆઉટમાં હતી. દરમિયાન પીએસઆઈ સોનાર અને એની ટીમને સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળેલી કે આ કામના જે આરોપીઓ છે એ પૈકી એક હસન કરીને છે, હસન અનવર બ્લોચ, જે આ કામના ફરિયાદીને સારી રીતે જાણે છે અને ત્યાં અઝીઝ મોહમ્મદ હોલ ખાતે એ અવારનવાર કામ પર આવે છે અને આ કામના ફરિયાદી એને પગાર પણ ચૂકવે છે. તે જે હસન છે સારી રીતે જાણતો હોય કે આ કામના જે ફરિયાદી ઘરેથી નીકળી અને જ્યારે હોલ પાસે આવે છે ત્યારે એના બેગની અંદર આશરે 4થી 5 લાખ રૂપિયા હોય છે. તો એને લૂંટી લેવાનો પ્લાન પોતે તથા એની સાથેનો એનો નાનપણનો મિત્ર છે અયુબ જીવાભાઈ ચૌહાણ, આ બંને મળી એને લૂંટી લેવાનો પ્લાન બનાવે છે. અને પ્લાનના ભાગરૂપે જે અયુબ જીવાભાઈ ચૌહાણ છે એ બમરોલી રોડ ઉપર ચિકનની દુકાન ચલાવે છે અને ત્યાં કામ કરતા એના કારીગરને આમાં લૂંટ માટે તૈયાર કરે છે. લૂંટ કરવાના ભાગરૂપે પહેલાં આ લોકો પાંડેસરામાંથી એક ગાડીની ચોરી કરે છે અને ચોરી કરેલી બાઇકનો ઉપયોગ લૂંટ કરવામાં ઉપયોગમાં લેવાનો હોવાથી બીજે દિવસે એ લોકો પૂરેપૂરા જે ફરિયાદી જ્યાંથી નીકળે છે અને જ્યાં જાય છે ત્યાં સુધીના આખા રૂટની રેકી કરે છે.
અયુબ અને હસન આ બંને જણા જે સ્નેચિંગ કરવાના છે, લૂંટ કરવાના છે, એમને આખો રૂટ બતાવે છે અને ફરિયાદીની દરેક મુવમેન્ટથી એને માહિતગાર કરે છે. હાલમાં 3 આરોપીની અટક કરવામાં આવેલી છે. એમાં એક જુવેનાઇલ છે અને 2 આરોપી છે અયુબ જીવાભાઈ ચૌહાણ અને હસન અનવર બ્લોચ. આ બંને જણા ટીપર છે. બંને પાસેથી એક એક્ટિવા, એક મોટરસાયકલ બીજી જે લૂંટમાં વપરાયેલી હતી એ, 27,500 રૂપિયા રોકડા, 3 મોબાઈલ, એમ કરીને આશરે 92,000 ઉપરનો મુદ્દામાલ રિકવરી કરવામાં આવેલ છે. બંનેના રિમાન્ડ મેળવી આગળની તજવીજ હાથ ધરવામાં આવનાર છે.
આમ ક્રાઇમ બ્રાન્ચે હાલ તો લાખોની લૂંટ ચલાવનારા લૂંટારૂ અને તેઓને ટીપ આપનારાને ઝડપી પાડ્યા છે. જોકે સુરતમાં રોજ વધી રહેલા ગુનાઓ ક્યારે અટકશે તે તો જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.